હું દર શિયાળામાં આ રીતે ગામડાની સ્ટાઇલથી ચીલની ભાજી બનાવું છું, જે વર્ષો જૂની ટ્રેડિશનલ વાનગી છે. આ મેં મારી દાદી જોડેથી શીખી હતી. સાથે આપણે મકાઈના રોટલા બનાવીશું અને ચીલની ભાજી. ચલો let's start. સૌ પ્રથમ તો ચીલની ભાજીને પાણીથી ધોઈ નાખીશું. એક બે વખત મેં પાણીથી ધોઈ નાખી છે. ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે ચીલની ભાજી ક્યાં જોવા મળે છે? શું તમને ચીલની ભાજી બનાવતા આવડે છે? ચીલની ભાજી તમે ક્યારે જોઈ છે? ચીલની ભાજી મોસ્ટ ઓફ આપણે ઘઉંના પાકમાં જોવા મળે છે અને આ આપણને ખૂબ જ ન્યુટ્રિશન આપણને આપે છે. પહેલાંના જમાના લોકો તો આ રીતે બનાવતા હતા કે ચીલની ભાજીને મેં હવે એક ગ્લાસ પાણી રેડીને 2થી 3 મિનિટ માટે બાફવા મૂકી દીધી છે. ચીલની ભાજી કૂણી હોવાથી તેને બફાતા તો વાર નહીં જ લાગે. તેને મીઠું નાખીને મેં બાફવા મૂકી દીધી છે અને ત્યાં સુધી કોઈ મસાલા વધારે પડતા નાખવાની હું નથી. અહીં મેં 3થી 4 મેં લીલા મરચાં લીધા છે. આની અંદર તમે લસણ પણ નાખી શકો છો. મેં લસણ વગર આજે બનાવી છે. અંદર 1 ઇંચ જેટલો મેં આદુનો ટુકડો લીધો છે અને ખાયણીથી દસ્તાથી હું ઝીણો ભૂકો કરી દઈશ. તેને એક સારી પેસ્ટ હું બનાવી દઈશ. હવે મારે ચીલની ભાજી હું ચૂલા ઉપર જ બનાવું છું, તો ચૂલા ઉપર મેં બોઇલ કરવા મૂકી દીધી છે અને સાથે હું જે લોટ કાઢું છું તે મકાઈનો છે. મકાઈનું ભડકું કહીએ ને તેને આપણે કહી શકાય છે ને એ ઝીણો લોટ નથી હોતો, તે થોડો કકરા કરતાં બી મોટી સાઈઝનો હોય છે. તેને મેં 2થી 3 ચમચી લીધી છે અને ભાજી છે તે બફાઈ ગઈ છે અને તેની અંદર આ લોટ હું સારી રીતે તેની અંદર મિક્સ થઈ જાય, ભળી જાય તે રીતે હું નાખું છું અને ચમચાની મદદથી એકદમ સેટ કરી દઈશ અને દસ્તાની મદદથી હું આવી રીતે ભાજીને એકદમ ભૂકો કરી દઈશ, એકદમ મેશ કરી દઈશ. તમે મેશરથી પણ કરી શકો છો, પણ આજે હું ટ્રેડિશનલ રીતે એટલે મારા દાદી કેવી રીતે બનાવતા હતા તે જ સ્ટાઇલથી જ હું બનાવવાની છું અને હું દર વર્ષે પણ આ રીતે જ બનાવું છું. તો હું ધીમે ધીમે દસ્તાની મદદથી ભાજીને લોટ સાથે ક્રશ કરી દઈશ, એકદમ મેશ કરી દઈશ અને જરૂર પડે તો થોડો થોડો લોટ નાખવાનો છે. લોટ આ ઝીણો નથી ફ્રેન્ડ્સ, હું ફરીથી કહું છું, લોટ જે આપણે ભાખરીનો લોટ હોય છે તેના કરતાં બી મોટી સાઈઝનો હોય છે. જો તમારી પાસે લોટ ન હોય આ ટાઈપનો તો હું તમને આગળ બતાવીશ કે તેની જગ્યાએ શું નાખવું. હવે જે મેં લીલો મસાલો તૈયાર કર્યો હતો તે પણ મેં મિક્સ કરી દીધો છે. બરાબર તમે જોઈ શકો છો કે મિક્સ થઈ ગયું છે. હવે હું એક ગ્લાસ જેટલી છાશ એડ કરીશ.
અને છાશ ગરમ થતાં જે મેં ભાજી મેશ કરી હતી તે હું અંદર એડ કરી દઈશ. હવે અંદર કોઈ જ મસાલા નથી, બસ અંદર હું 2 ચમચા જેટલું દહીં નાખીશ, કારણ કે છાશ થોડી મને મોળી લાગતી હતી અને મારે ભાજી થોડી ખટમીઠી જોઈએ છે. અંદર 1 ચમચી જેટલી મેં હળદર એડ કરી છે. મરચાં મેં 2થી 3 લીધા હતા, જેથી કરીને મેં લાલ મરચું પાવડર 1 ચમચી લીધું છે. ફ્રેન્ડ્સ, અહીં સૂકા મસાલાનો તો ઉપયોગ કરવાનો જ નથી, અહીં લીલા મસાલાનો જ ઉપયોગ કરવાનો જ છે. મીઠું તો મેં ઓલરેડી નાખી દીધું હતું, પણ સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું જ છે. હવે તેને લગાતાર આપણે ફેરવતા જ રહીશું. એકદમ રબડી જેવી ન થાય ત્યાં સુધી લગાતાર ફેરવતા રહીશું. જો તમે એમને એમ જ ઉકળવા દેશો તો અંદરનો જે પેલો લોટ નાખ્યો હતો એ નીચે બેસી જશે, જેથી કરીને મેં લગાતાર ફેરવતી જ રહીશું. મારે અહીં 5થી 7 મિનિટ થઈ ગઈ છે ઉકળતા. હવે તેને હું વઘારી દઈશ, પરંતુ વઘારતા પહેલાં આપણે 1 મિનિટની વાર્તા તમને કહેવાની છે. તો વાર્તા એ છે કે એક માજી છે તે અજવાળામાં શોધતા હતા, તેમને એક સોય શોધતા હતા. એટલામાં 3થી 4 યુવાનો ત્યાં થઈને પસાર થયા. તો યુવાનોએ કહ્યું કે માજી, તમે શું કરો છો?
તો માજીએ કહ્યું કે મારી સોય ખોવાઈ
ખોવાઈ ગઈ છે, જરા મને સોય શોધવામાં મદદ કરો ને. તો યુવાનોએ 1 કલાક સુધી સોય શોધી પણ મળી નહીં. પછી માજીને ફરીથી પૂછ્યું કે માજી, તમે સરખી રીતે યાદ કરો કે તમારી સોય કઈ જગ્યાએ ખોવાઈ હતી, તો એ જગ્યાએ અમે અજવાળું કરીને શોધીશું. તો માજીએ કહ્યું, મારી સોય તો પેલી ઝૂંપડીમાં છે, ત્યાં ખોવાઈ ગઈ છે. તો યુવાનો હસવા લાગ્યા કે તમે સોય તો તમે ત્યાં ખોવાઈ છે, તો અહીંયા કેમ શોધો છો? તો માજીએ કહ્યું કે આ દુનિયાના બધા જ માણસો મારા જેવા મૂર્ખ જ હશે ને. તો યુવાનોએ કહ્યું, કેમ તમે મૂર્ખ કહો છો ને અમને બધાને પણ મૂર્ખ કહીએ જ કહો છો? તો કહે છે માજી એટલી બેસ્ટ વાત કહી છે ને ફ્રેન્ડ્સ, કે કહ્યું કે તમારું સુખ, તમારું હિત અને તમારું મન એ તમારા ઘરની અંદર જ રહેલું છે, પરંતુ તમે તેને બહાર શોધો છો. તો આના ઉપરથી એ ખ્યાલ આવી જાય કે આપણે સુખ છે ને ઘરમાં શોધતા નથી, બસ બહાર ડાફેરા મારીને આપણે શોધીએ છીએ. હવે ભાજીને મેં વઘારી દીધી છે.
અને મકાઈના રોટલા બનાવવા બેઠી છું.
થોડો અડધી વાટકી જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે, આપણે જે રોટલી બનાવીએ છીએ ને તે જ લોટ લીધો છે, અને સાથે 2 વાટકી જેટલો લોટ મેં મકાઈનો લોટ લીધો છે. ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે આ ભાજી જો ટ્રેડિશનલ રીતે જ હોય તો તેને વઘારવામાં નથી આવતી, બસ આ રીતે જ એને ઉકાળીને પછી ખાવામાં આવે છે. પરંતુ આપણે તો વઘાર્યા વગર તો ભાવે, તો મેં ભાજી વઘારી દીધી છે અને વઘાર્યા પછી તો ઓર પણ બેસ્ટ લાગે છે. તો અહીં મને મકાઈના રોટલા નથી આવડતા. જો અમુક ફ્રેન્ડ્સો મારા જેવા હોય તો તેમને મકાઈ રોટલા નથી આવડતા, પણ ખાવા તો હોય છે. તો હું તો એક જાડી કોથળીને ગોળ રાઉન્ડના શેપમાં કટ કરી લઉં છું અને કટ કરીને પછી તેના ઉપર મકાઈના લોટથી જ હું આમ લોટ મિક્સ કરીને એક વાટકી જેટલો લોટ મેં સાઈડમાં કાઢીને અને પાણીની મદદથી લોટને મસળું છું. તમે રોટલા કરતા તો તમે જોયા જ હશે, તો હા, બસ આવી રીતે જ રોટલાનો લોટ આપણે તે મસળવાનો છે. રોટલાને બીજી રીતે પણ બનાવવામાં આવે છે, તેને ગરમ પાણીથી બાફી દેવામાં આવે છે, પછી તેના રોટલા બનાવવામાં આવે છે. આ રીતે પણ બનાવતા હોય છે. તો આવી રીતે મેં ગોળ રાઉન્ડનો આપી દીધો છે રોટલાનો જે લોટ છે તેને, અને જે મેં જે કોથળી બનાવી હતી તેના ઉપર હું લોટ આ રીતે મૂકીને અને થાપીને તેનો ગોળ શેપ આપી દઈશ. જો હું બનાવું છું ને આવી રીતે બનાવતું રહેવાનું ફ્રેન્ડ્સ, તો તમે જોવે એટલા પાતળી રોટલી જેટલા પણ તમે રોટલા બનાવી શકશો. હું આવી રીતે જ રોટલા બનાવું છું અને મકાઈના રોટલાનો હું એન્જોય લઉં છું. હા ફ્રેન્ડ્સ, જો તમારી પાસે મકાઈનું ભડકું ન હોય તો તેમાં તમે 3થી 4 ચમચી જેટલી કણકી અથવા તો ચોખા નાખી શકો છો. ચોખા નાખીને પછી બરાબર લોટાથી અથવા તો દસ્તાથી બરાબર ક્રશ કરી નાખવાનું અને મિક્સ કરી નાખવાનું ભાજીમાં, તોય પણ તમારે આ ભાજી સારી જ. હવે આપણે રેસીપી સર્વ કરીશું. અહીં મેં 2 રોટલા મૂકી દીધા છે અને સાથે વાટકીમાં ભાજી હું સર્વ કરીશ અને સાથે ડુંગળી મેં ચોપ કરી દીધી છે અને અંદર 1 ચમચી જેટલું મેં ઘી નાખ્યું છે. ઘી વગર તો ટ્રેડિશનલ વાનગી કહેવાય જ નહીં. રોટલો પણ ઘીથી લથપથ કરી દીધો છે અને ફટાફટ મને તો મોઢામાં પાણી આવી ગયું છે. મારે તો ફટાફટ ખાવાની જ પડી છે, એટલી બેસ્ટ થઈ છે ને કે ના પૂછો વાત. હું આ રેસીપી તો આ શિયાળામાં 4થી 5 વખત બનાવીને હું જરૂરથી કહીશ. અને હું હવે ખાવા ફટાફટ લાગી છું, તો પ્લીઝ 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 મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે એક નવી રેસીપી સાથે આપણે મળીશું.